Welcome to Radhe imitation. અમારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અમે આજ તમારા માટે લઈને આવી ગયા છીએ. આ રીતના તમે જોઈ શકો છો, ફૂલહારમાં તમે જોઈ શકો છો, આપણી પાસે આજે આ રીતના ભાઈઓ અને બહેનો બંને માટેના આ રીતના ફૂલહારમાં છે. પછી કહીએ તો આ રીતના પાવલિયરમાં તમને મળી રહેશે. તમે જોઈ શકો છો, આપણી પાસે આ રીતના પાવલિયરમાં છે. અને તમને હવે કહીએ ને તો આપણી પાસે છે આ રીતના બીજારમાં, તમે જોઈ શકો છો આમાં કેવું શાઇનિંગ વર્ક, કેવું આમાં ફિનિશિંગ વર્ક મળશે તમને. એકદમ પ્યોર ગોલ્ડ જેવું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક મળવાનું છે. તમે જોઈ શકો છો આ રીતનું હેવી પેન્ડલ છે. નીચે કહીએ ને તો આ રીતના અહીંયા આ રીતના લટકણ છે, અહીંયા અંદર મોરનું ચિત્ર કરેલ છે ને એમાં મીણા વર્ક કરેલ છે. અને આ રીતનું મોરવાળું આમાં પાવલી કરેલ છે. તમારે આની જગ્યાએ રાણીવાળી પાવલી કરાવવી હોય તો રાણીવાળી પાવલી થઈ જશે. અને તમને કહીએ ને અહીંયા આ રીતનું 5 લાઈનનું, 6 લાઈનનું, તમારે જેટલી લાઈનનું કરાવવું હોય એટલી લાઈનનું પણ આપણે કરી આપશું. હવે તમને કહીએ ને કે આપણી પાસે જે આ રીતના ફુલારમાં તમે જોઈ શકો છો આમાં કેવું વર્ક કરેલ છે, નીચે કઈ રીતનું આમાં પેન્ડલ કરેલ છે અને કઈ રીતનું આ છે આમાં વર્ક. અને આ 3 લાઈનનું છે, તમારે 4 લાઈનનું કરાવવું હોય તો 4 લાઈનનું પણ આપણે કરી આપશું. હવે કરીએ ને આ વસ્તુની વિશેષતાની વાત, આ વસ્તુ મહિનામાં 4-5 વાર પહેરાય છે, ડેઈલી યુઝમાં નથી વપરાતી. મહિનામાં 4-5 વાર પહેરો આ વસ્તુ તો આનો ટકાઉ બહુ જ સારો રહે છે. અને તમને કહીએ ને આ વસ્તુની અમે લાઈફ ટાઈમની 35%ની તમને ગેરંટી આપીએ છીએ. લાઈફ ટાઈમ તમે અમને ગમે એટલું પહેરીને પણ પાછું પણ આપશો તો પણ તમને આના 35% તમને મળી રહેવાના છે. અને તમને કહીએ ને હવે આ પાવલિયરમાં તમે જોઈ શકો છો આના પેન્ડલ પર અહીંયા રાધાકૃષ્ણની અહીંયા આ રીતની મૂર્તિ છે ને એની માથે મીણા વર્ક કરેલ છે. ચાલો તમને પહેરીને પણ બતાવીએ આમાં કઈ રીતનું આનું લંબાઈ પહોળાઈ રહેવાની છે. તમે જોઈ શકો છો આનું આ રીતનું શાઇનિંગ વર્ક, આ રીતનું ફિનિશિંગ વર્ક તમને આમાં મળવાનું છે. આ કઈ રીતનો પાવલિયર છે. તો સાહેબ તમે રાહ કેની જોઈ રહ્યા છો? તમને આમાંથી કોઈ પણ પાવલિયર, ફૂલહાર કે પછી બીજાર તમને કોઈ પણ દાગીના આમાંથી ગમતા હોય તો તમે આનો સ્ક્રીનશોટ લઈને મારા વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ પણ કરી શકો છો. અમારો સર્વિસ નંબર છે 8401781791. તમે એમાં વિડીયો કોલ કરીને વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા પણ તમે મંગાવી શકો છો. અને કરીએ ને હવે અમારા એડ્રેસની વાત, અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. અને અમારી એક વેબસાઇટ પણ છે www.radheimitation.in. તમે એમાં ફોટોઝ, વિડીયોઝ જોઈને તમે ઘર બેઠા મંગાવી પણ શકો છો. અને અમારા યુટ્યુબ ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો. તમે આ જ રીતના તમે રોજ રોજ નવા નવા દાગીના કે નવી નવી પ્રોડક્ટ અમારી જોવા માટે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.